જય દ્વારકાધીશ. આજરોજ એક વિષય, ગંભીર વિષય છે, સાયબર ફ્રોડને લગતો વિષય છે, એ અમારા ધ્યાને આવેલ છે, એટલે આપ સર્વેને મીડિયા મિત્રોના મારફતથી લોકો સુધી, જાહેર જનતા સુધી અને ભગવાન દ્વારકાધીશના શ્રદ્ધાળુ સુધી એક સંદેશો પહોંચાડવો છે કે ઘર મંદિર કરીને કોઈ વેબસાઇટ છે, એ એવો દાવો કરે છે કે દ્વારકાધીશ ભગવાનના પ્રાગટ્ય દિનના પ્રસંગ નિમિત્તે કૃષ્ણ જન્મ મહોત્સવની જે તિથિ છે એનો પ્રસાદ, ભગવાનના મંદિરનો પ્રસાદ અને એના જે ફૂલમાલાને એ બધું છે એ ઘર બેઠા તમને કોઈ નિશ્ચિત રકમ ઓનલાઈન ટ્રાન્સફર કરવાથી ઘર બેઠા એ પ્રસાદ તમને મોકલી આપવામાં આવે છે, એવો ભ્રામક દાવો એ વેબસાઇટ એજન્સીના મારફતે કરવામાં આવે છે. તો હું દ્વારકાધીશ મંદિર વહીવટદાર, દ્વારકાધીશ દેવસ્થાન વ્યવસ્થાપન સમિતિ અને પૂજારી પ્રતિનિધિ, વારાદાર પૂજારીશ્રી તમામ અહીંયા સાથે ઉપસ્થિત છીએ. અમારા મંદિર વ્યવસ્થાપન સમિતિ કે પૂજારી પરિવાર દ્વારા આવી તમામ બાબતનું, તમામ વાતનું આ પ્રકારની કોઈપણ લોભામણી જાહેરાતમાં ન આવવા માટે અપીલ કરવામાં આવે છે અને આવી કોઈપણ બાબત આપના ધ્યાને આવે તો એમાં ભ્રામક પ્રચારમાં ન ફસાવા આપ સૌને અપીલ કરવામાં આવે છે. આ તમામ પોકળ દાવાઓનું અમે ખંડન કરીએ છીએ. અમારા મંદિરના જે પ્રણાલી છે એ આપ સૌને જણાવવી છે કે અમારા ભગવાન દ્વારકાધીશના આપણા જે મંદિર છે એમાં ભગવાન દ્વારકાધીશને જે નિત્ય ભોગ અને પ્રસાદ જે લાગે છે એ તમામ પ્રસાદ અમારા ભોગ ભંડારમાં અમારા પૂજારી પ્રતિનિધિ શ્રી અને જે વારાદાર પૂજારી શ્રી હોય એમના માર્ગદર્શનમાં જે તૈયાર થાય છે અને એમના દ્વારા જ ભગવાનને નેક ભોગ કરી અને પછી મંદિર પટાંગણમાંથી જ એ પ્રસાદનું વિતરણ થાય છે. આ સિવાય અમારી જે dwarkadhish.org website છે એના ઉપર જે નેક ભોગ લખાવવામાં આવે છે એ અમે ઘરે બેઠા મોકલી આપીએ છીએ. આ સિવાય અમારા નામ ઉપર અમારા ટ્રસ્ટ કે મંડળ કે સમિતિ કે પૂજારીશ્રીના નામે જે પણ વ્યક્તિઓ આવી પ્રકારની એક્ટિવિટી કરે છે અને આ પ્રકારની ભ્રામક વાતો કરે છે એ તમામનું અમે ખંડન કરીએ છીએ અને તમામ ભાવિક ભક્તોને, શ્રદ્ધાળુઓને, વૈષ્ણવોને આ પ્રકારની વાતોથી, આ પ્રકારના દાવાઓથી અળગા રહેવા માટે અપીલ કરીએ છીએ. ભગવાન દ્વારકાધીશના જન્મ મહોત્સવ 2025 નિમિત્તે તમામને દ્વારકાધીશ મંદિર ખાતે રૂબરૂમાં આવી દર્શનનો લાવો લેવા, પ્રસાદનો લેવા માટે અપીલ કરું છું. જય દ્વારકાધીશ.